ગુમલા છે અને ભાઈ હાજરી છે. ભાઈ તો અત્યારે મારી મકા ગોદડીનું આવી રીતનું કાંક કરે છે કામાં. આજે ટાઈટી થોડીક છે એટલા માટે થોડાક તડકે બેઠા છે. Welcome back to my new video. તો સ્વાગત છે કે મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. મિત્રો કેમ છો બધા મજામાં ને? કેમ કે આપણા વ્લોગ જોતા મિત્રો બધા મજામાં જ હોય. તો મિત્રો સવાર સવાર વાગી ગયા છે અત્યારે સાડા નવ. તો મિત્રો સાડા નવનો ટાઈમ થઈ ગયો છે, વિડીયો ચાલુ કરી દીધો છે ને અહીંયા જો બધા અત્યારે તડકે બધા બેઠા છે અત્યારે સરસ મજાના. કા ટાઈટ ભાઈ ભાઈ આજે ટાઈટ થોડીક છે એટલા માટે થોડાક તડકે બેઠા છે અને મજા આવે છે. અને વાવડો થોડો થોડો આવે છે એટલા માટે હવે થોડી વાર ઘડીક બેઠશું. કા બીજું કંઈ? બબલા બહુ ખાવા જોઈએ સવાર સવારમાં. બબલા ભાઈ જો નાસ્તાને ચાલુ કરી દીધું છે. જો ખાઈ કા સવાર સવાર તને ટાઈટ હોય. આ હું પહેર્યું? આ આ શું કહેવાય?
ટોપો ટોપો.
હે?
ટોપો.
ટોપો કહેવાય ક્યાં? ઓ ભાઈ તો અત્યારે મારી મકા ગોદડીનું આવી રીતનું કાંક કરે છે કામાં. હેમાં ઠેગડા ભાઈ જો અત્યારે મારે છે ગોદડીના, કેમ કે થોડી ઘણી ફાટી ગઈ હતી એટલા માટે કામાં.
ઠીકરા. જરા ખાઈ ગયા.
ઉંદેડા ખાઈ ગયેલ છે ભાઈ, એટલા માટે જો રિપેરિંગ કરે છે હવે ઠેગડા મારીને. કા બાકી તો બીજા બધા જો અહીંયા અત્યારે ઊભા છે. આ ટોપો હું કહીશ, હું કે ટોપો?
પોપો જ ગણપતિ ઘર શકલી જમણો ટપાલી ઘડિયો સસલું દડો કલમ કટરી સતી જમણું ટપાલી.
ટોપો. તો ભાઈ જો અત્યારે શિયાળાની પણ ફેફસી ખાવાનું ચાલુ કરી દીધું. તે વખતે ખાવાનું ચાલુ કરી દીધું ફેફસી. હે
ખાવ કે તો
શિયાળાની ખવાય ફેફસી?
આ ખવાય ને કેવું કીધું ન ખવાય.
હે ખવાય
આ ખવાય કેવા કીધું ન ખવાય.
ને આ વખતે આમ જો ભાઈ ફેફસી શિયાળામાં ચાલુ કરી દીધી. વાલી હું રૂમાલમાં મોઢામાં લઈ હે. તો મિત્રો જો અત્યારે બધા અહીંયા બેઠા છે અને જો ભાઈ આપણો વિડીયો અહીંયા ચાલુ છે ટીવીમાં ને આ બધા અત્યારે જો આમાં જોઈ છે ટીવીમાં. કા મજા આવે છે કે જોવાની? જો ભાઈ કહે છે કે ને આપણો વિડીયો જોવો ચાલુ છે અત્યારે અને થોડી વાર હવે બેઠીએ ને પછી જ આવ્યું પાછા આપણે ડંકે. એમ કે રિક્ષા તો નથી મૂકવા ગયો પણ હવે જાયું આગળ ઘડીક વાર રહીને પછી જાયું આપણે ડંકે પાછા રિક્ષા મૂકી આવ્યું વારામાં. જો ભાઈ કાકા આવી રીતની રમત ચાલુ કરી છે. તો ભાઈ જો અત્યારે લુગડા ધોવાનું મારે ચાલુ છે, સમીબેન ધોઈ છે ને અહીંયા સોનલી જો અહીંયા સોનલી બેઠી છે. આ સોનલી, આ સોનલી જો ભાઈ બેઠી છે અહીંયા. નાઈ કાઢી, નાઈ કાઢી કે સોનલી?
ના.
તો મિત્રો ડંકે આવી ગયો છે ને બેઠો છો હવાનો, પણ હજી સુધી આખી વારો નથી આવ્યો. બસ જો શેઠ જમીને આવ્યો તો પણ હજી આખી વારો નથી આવ્યો. બસ હવે બીજો વારો લાગી જ ગયો છે, હવે આપણો વારો આવી જાય પછી એક બે વારો કરીને પછી ભાગશું ઘરે મિત્રો, કેમ કે પછી તો હાંસ પડી જાય, પાછો બીજો વારો આવશે તો પછી હાંસ પડી જાય. જો અત્યારે ડંકે બેઠો છું અને અહીં જરી આપણે આ રિક્ષા અને બાકી તો જો ભાઈ પાણી તો થોડા ઘણા ભરાઈ ગયા છે અને એક બે વેસલ લાગેલા છે. ચાલો તો હવે થોડી વાર બેસું, વારો બારો કરીને જઈએ પછી પાછા ઘરે મિત્રો. તો મિત્રો આપણે ડંકેર આવી ગયા છે ઘરે અને મેં કીધું ચા પાણી પી આવીએ અને ભાઈ બેઠા છે ઘરે, આવી ચા પાણી મૂકે એટલે પીને પછી પાછા જવાના છે ડંકે. ને જો તમે આ તો બધા નાહી ધોઈ કાઢે કા નાહી ધોઈ કાઢી અને આડે વાલ રમી શું પાડતી હતી દેખાડતો. તો ભાઈ જો અત્યારે ખીચડા દેવાની તૈયારી કરી નાખી છે અને ધાબરા લીધા છે ખીચડામાં, તો બેનું ને ને ફૂયું ને બધાને દેવાનું હોય તો ભાઈ જો ધાબરા છે ફૂઈની દીકરી, હમ જો ભાઈ બધાને દેવાનું હોય
ભાઈઓની દીકરીઓને, ફોઈની દીકરીઓને, ભાઈઓની દીકરીઓને, ફોઈની દીકરીઓને, નણંદ નણંદની દીકરીઓને બીજાને ધાબરા દેવાના છે.
ધાબરા દેવાના છે બધા. જો ભાઈ લો લીધા છે, આમાંય ધાબરા છે જો આખા બધા ભરેલા છે ને બધા ખીચડામાં આજ વિયા જાય બધા. જો અત્યારે બધાને દેવાની તૈયારી કરે છે. ક્યાંથી આવે સોના? ક્યાં ક્યાંથી આવી? હું સાફ કરતી હતી ઘર? કેવું ઘર સાફ કરતી હતી?
તમારું.
કેવું મારું જૂનું ઘર?
ઓલો જૂના ઘેર.
જો ભાઈ જૂનું ઘર સાફ કરીને આ બધી જો ઠેલીઓ અહીંયા મૂકી ગયા છે. અને ચાલો હવે જઈએ આપણે ડંકે મિત્રો, કેમ કે હવે ચા બા પી લીધો અને જાય છે ડંકે. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છે ઘરે. ઓલરેડી આપણે ભાઈ રિક્ષાના બે વારા મળી ગયા હતા. બસ પછી જો અત્યારે સાડા પાંચનો ટાઈમ થઈ ગયો છે અને બે વારા કરીને આવતા રહ્યા ઘરે મિત્રો. અને જો ભાઈ શાક હમું થઈ ગયું છે ઓલરેડી, ગુમલા છે અને ભાઈ હાજરી છે અને અહીંયા મરચાં અને બટેટા અને ડુંગળી હમું થાય છે. અને અમારે તું શું ખાય? હેડી ખાય. જો ભાઈ અત્યારે હેડી ખાય છે અને ભાઈ મારી માં મરચું વાટે છે. જો ભાઈ મરચું વાટે છે. અને ભાઈ ખાસ કરીને ભાઈ હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને ખાસ કરીને ભાઈ વિડીયો કેવો લાગે છે કેવો નહીં કોમેન્ટની અંદર કહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. આડે વાલ રમી શું પાડતે હતી દેખાડતે હો ક્યાં દેખાડતે હી જા જા ક્યાં બતાય ત્યાં બતાય.